સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ તુલસી પાર્ટી પ્લોટ ખાતે રાજસ્થાન યુવા સંઘ સુરત દ્વારા ફાગોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસીય ફાગોત્સવમાં ગુજરાતી અને રાજસ્થાનની પરંપરા અનુસાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હોળી ધૂળેટીનો પર્વ આનંદ અને ઉલ્લાસની સાથે ઉજવવામાં આવે છે. દરેક રાજ્યમાં અલગ અલગ રીતે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે આ તહેવારની ઉજવણી ગુજરાત અને રાજસ્થાનમાં વધારે કરવામાં આવે છે. ત્યારે છેલ્લી ત્રણ ચાર પેઢીથી સુરતમાં સ્થાયી થયા હોવા છતાં પણ રાજસ્થાની વાસીઓએ પોતાના રાજ્યના ઉત્સવની ગરિમા અને સંસ્કૃતિને જાળવી રાખી છે. રાજસ્થાન યુવા સંઘ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી સુરતમાં ફાગોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ તુલસી પાર્ટી પ્લોટ ખાતે રાજસ્થાન યુવા સંઘ સુરત દ્વારા ફાગોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ગણપતિ વંદના સાથે કરવામાં આવી હતી. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આમ ત્રણ દિવસ દરરોજ રાત્રિના આઠ વાગ્યે ફાગોત્સવની ઉજવણી શરૂ થાય છે, જેમાં મૂળ સુરતીઓ ગુજરાતી ગરબાઓ અને ડાંગી નૃત્ય પણ જોવા મળે છે. સાથે જ રાજસ્થાનીઓની પરંપરા ઘુમ્મર નૃત્ય, ભવઈ નૃત્ય, તેરાતાલી, લોકનૃત્ય સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજસ્થાનના પ્રસિદ્ધ લોક કલાકારોએ વિભિન્ન નૃત્ય પ્રસ્તુત કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા.
राजस्थान युवा संघ का तैंतीस सालों से कार्यक्रम केवल मानव सेवा को समर्पित है। जो भी हमारी भामाशाहों से दान राशि मिलती है वो एक हॉस्पिटल चलाते हैं, जिसमें गरीब तबके के व्यक्ति बीस रुपए में, तीस रुपए में दवाइयों के साथ इलाज लेते हैं। इसी हॉस्पिटल को आगे बढ़ाने के लिए कल विधायिका महोदय ने भी कहा था, जो भामाशाह है हमारे साथ विराजमान है, इनके सहयोग से मानव सेवा होती आई और आगे भी सतत केवल मानव सेवा का ये हेतु लेकर राजस्थान युवा संघ चलता रहेगा।
बिल्कुल, सभी को सबसे पहले तो मैं होली की शुभकामनाएं देता हूं। और करीब राजस्थान राजस्थानी जो प्रवासी भाई हैं, करीब यहाँ पचास साल से यहाँ पर जो है निवास कर रहे हैं और धीरे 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 यहाँ पर एक करीब तैंतीस साल पहले राजस्थान युवा संघ की स्थापना की गई और तब से यहाँ पर जो प्रोग्राम है हमेशा ये चालू है। और हमेशा यहाँ पर ऐसा है कि दूध में जैसे शाकर मिल जाती है, उसी तरीके से सारे राजस्थानी भाई अपने गुजराती भाइयों के साथ में मिल गए हैं। इसीलिए हमने गुजराती संस्कृति को पहले पहले दिन हमने गुजराती संस्कृति पे अपना प्रोग्राम किया और आज हमारा प्रोग्राम अपनी राजस्थानी संस्कृति पर है। इसका मतलब है कि हमने दोनों का संगम किया है।
Munna Malabari, S twenty four news, Surat.